નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ 30/9/2025 તાપીના LCB Tapi તેમજ પેરોલ ફર્લો સ્કોડ તાપીના પોલીસ માણસોએ પોતાના અંગત બાતમીદારો રોકી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ શોધી કાઢવા પ્રયત્નો ચાલુ હોય તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ મોહબ્બતસિંહ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ઉમરકચ્છ ગામમાં નહેર ફળિયામાં આવેલ હરસિંહ લાલસિંહ ચૌધરીના ઘરની આગળના ભાગે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગોળ કુંડાળું કરી પૈસાથી ગંજીપનાનો હારજીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે Police Sub Inspector Shri SB Sodha, LCB તાપીના LCB Tapi તથા Parole furlough squad Tapi police માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી હરસિંહ લાલસિંહ ચૌધરી અને જિજ્ઞેશ દુર્લભભાઈ રહે પેલાડ બુહારી ફળિયું, તાલુકો વાલોડ, જિલ્લો તાપી ગેરકાયદેસર રીતે પત્તાપાના ઉપર રૂપિયા વતી જુગાર રમતા મળી કુલે રૂપિયા 97,390ના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ કાર્યવાહી માટે Dolvan police station ને સોંપેલ છે.